ના કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો અઠ્યાસી છાસઠ સાત છન્નું. હું આત્મપજય ઓલપાડ તાલુકાનો કન્વીનર છું અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. આજે આપણે મારા ફાર્મ એટલે કેરના ફાર્મ પર આવ્યા છે. આ મારી દસ ગુંઠા કેરની અંદર આપણે ડૉક્ટર બલરામ કિશનની પદ્ધતિએ, ઝિગઝેગ પદ્ધતિએ કેર બનાવી છે અને વી આકાર એમ એક આ ત્રીજી લાઈન અને ત્રીજી લાઈનના છોડો સામે સામે આવે અને બીજીને પહેલી લાઈનના છોડો સામે આવે, એટલે ઝિગઝેગ વી આકારે આપણે આ કેરનું વાવેતર કર્યું છે. અને એની અંદર બે છોડની વચ્ચે આપણે છ ફૂટનું અંતર રાખ્યું છે બંને બંને સાઈડ એમ. એટલે વચ્ચે એક કેરની એક છોડીને એની અંદર આપણે કઠોળ વર્ગનો પાક બનાવ્યો છે. એની અંદર આ પાપડી એટલે અમારા કતાર ગામની પ્યોર દેશી પાપડી આ છે, જે આપણે રાજ્યપાલને ભેટ સ્વરૂપે આપી હતી. અને આની અંદર આપણે ત્રણ ચાર વારનું આપણે જીવામૃત પાયું છે. આજે મારે પાંચ સાત પાંચ મહિનાની કેર થઈ છે અને જોરદાર કેર પ્રાકૃતિક ખેતીમાં નીકળી છે. અને આની અંદર ઘન જીવામૃત વાપર્યું છે આપણે. પોટાશ આંકડામાંથી જે પોટાશ, સલ્ફર અને નાઇટ્રોજન એ બી આના અંદર એકવાર પાયું છે. અને જે આપણે બાફેલા ચોખામાંથી હ્યુમિક એસિડ બનાવે એ બી આપણે અહીંયા એકવાર પાયું છે. એટલે આ જોરદાર એના લીધે આપણે જોરદાર આ આ શું કહેવાય, કેરની અંદર આપણે રિઝલ્ટો દેખાઈ રહ્યા છે. અને દરેક ખેડૂત હવે ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી તરફ વળે એવો આપણો પ્રયાસ છે. આપણા દેશની અંદર જે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ છે એ એમ કહી રહી છે કે દરેક ગામમાં પંચોતેર ખેલાડી એટલે પંચોતેર ખેડૂતોની આપણે ટુકડી બનાવવી જોઈએ અને પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. આપણા ગુજરાતની અંદર જે આપણા ગુજરાતના શું કહેવાય કે પ્રથમ નાગરિક એવા આપણા આચાર્ય દેવવ્રતભાઈ જે રાજ્યપાલ છે, એ આપણે પોતે પ્રાકૃતિક ખેતી કરે છે એમના હરિયાણાની અંદર, અને આપણા ગુજરાતમાં એ રાત દિવસ પ્રાકૃતિક ખેતી કરે ખેડૂતનો, ગુજરાતનો ખેડૂત, એ માટેના એમના જબરજસ્ત પ્રયત્નો છે. અને અત્યારે અમારે બીજી ડિસેમ્બરે જે રાજ્યપાલ જોડે આપણે સુરતની સર્કિટ હાઉસની અંદર મિટિંગો હતી અને ત્યાં બી અમને માર્ગદર્શન રૂપે એમણે કહ્યું હતું કે તમે તમારા ખેતરની અંદર બેસો નહીં, મતલબ તમે જે પ્રોડક્ટ કરો છો એ તમારે વિશ્વને બતાવો, એ માટે તમે મીડિયામાં આવો, ગમે તે પ્રયત્ન કરો, પણ તમારા ખેતરમાંથી હવે બહાર નીકળો અને આવી ગાય આધારિત ખેડૂત ખેડૂતોને ખેડૂતોને વાત કરો. આ પ્રાકૃતિક ખેતી જબરજસ્ત ખેતી છે અને દરેક ખેડૂતો કરે એ પ્રમાણે આપણે પ્રયત્ન રાજ્યપાલના છે. અને એમનું જે જન આંદોલન છે રાજ્યપાલશ્રીનું, એની અંદર આપણે જબરજસ્ત મહેનત કરી રહ્યા છે અને કુદરત બી આપણી સાથે છે એવા આપણે અનુભવ થઈ રહ્યા છે. આ કેરની અંદર આપણે બે ત્રણ વારનું આની અંદર ઘનજીવામૃત નાખ્યું, બે વારનું ઘનજીવામૃત નાખીને પાળિયા વાયરા હતા અને સરસ મજાની આવી આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. કારણ કે આપણા દેશની અંદર અત્યારે એવું છે કે પંજાબ પહેલાં આપણા કેન્સરના કેસની અંદર આગળ હતું, જ્યારે આપણું ગુજરાત અત્યારે પ્રથમ કક્ષા પર આવી ગયું છે. નાના નાના પંદર સત્તર વર્ષના બાળકો, યુવાનોને એટેક આવે. પહેલાં મોટા ઉંમર, પહેલાં આપણા બાપ દાદાને કદાચ સાઠ સિત્તેર વર્ષની ઉંમર થતી ત્યારે એને કદાચ કોઈ રોગ શું કહેવાય, કારણ કે એના શરીરમાં થોડીક રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય તો એમને કદાચ આવતું, પણ હવે તો પંદર સત્તર વર્ષના ક્યારે એટેક આવી જાય, ડાયાબિટીસ થઈ જાય. એટલે આપણે ગુજરાતના ખેડૂતોએ જે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા અને જે નિંદામણ નાશકોના જે પ્રયોગો કર્યા છે બે ફાર્મ ગમે તે રીતે, એને લીધે આપણા આપણા ભૂગર્ભ જળમાં બી આની અંદર ભારે નુકસાન થયું છે એમ. એટલે આપણું જમીનના ભૂગર્ભની અંદર પાણી એ બગડ્યું છે અને રાસાયણિક ખાતર નાખી નાખીને આપણી જમીન હવે શું કહેવાય કે પાછલી પેઢીને આપવા માટે આપણે હવે રહેશે કે કેમ એ પ્રમાણેનું છે. એટલે આપણે દરેક ખેડૂતો હવે ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને જે આચા આપણા આચાર્ય દેવવ્રતભાઈ જે રાજ્યપાલ છે એના જન આંદોલનમાં આપણે જોડાઈ ગઈએ અને મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ખેડૂતોની બમણી આવક, આ પ્રાકૃતિક ખેતીની અંદર આપણી બમણી આવક થતી રહેલી છે એમ. એટલે સરસ મજાની આ પ્રાકૃતિક ખેતી લોકો હવે કરે. અને હું રાત દિવસ મારો મોબાઈલ નંબર ફોન ચાલુ છે, કોઈને બી માહિતી જોઈતી હોય તો આપણે આપણો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ આંધી.